મેં એલી કેટલા ધંધા કર્યા, કોક ને કોક સામું પડે. આવો ધંધો દુકાનનો ને બધાને આવડતો જ હોય. આમાં અત્યારે ડીમ હાલે, બરોબર. મારે એક આમ અલગ ધંધો કરવો છે, કોઈએ કીધે કર્યો જ ન હોય ને અને એની જરૂર હોય એવો ધંધો કરવો છે. આમ કોઈ દિવસ કોઈ કર્યો જ ન હોય ને, પહેલ આપણા વર્લ્ડમાં પહેલા વખત આપણે બનાવી એવો ધંધો કરવો છે. એવો ધંધો કોઈ મગજમાં હોય તો કે, તું આમ હોશિયાર તો છો, બોલ.
હા, તે મારા મગજમાં એક ધંધો છે એવો.
હો
આપણે ટ્રેન આવે, આપણે રેલગાડી આવે, એને કોઈ દે તમે ટૂબ ટાયર ભાડ્યા?
હો હા, નહીં.
હા, તે ઈ તમે બનાવવા મળો ને એટલે આપણે ધંધો ધંધો કરાવે. આજ સુધીમાં કોઈ બનાવ્યા જ નથી.
કેટલો વરસાદ થયો, બધું લીલું સમ થઈ ગયું. જ્યાં હોય ત્યાં પાણી પાણી, ટાઢું પાણી, ડેમ છલકાઈ ગયા, આમ માથે થઈને જવા મળ્યું, જ્યાં હોય ત્યાં પાણી પાણી. તોય આ ગરમી કેટલી થાય એમ?
એ થાય જ તે ને, પણ આ દુનિયા છે એ બધી બીજા બીજાને જોઈને કેટલું બધી બળે, તો એને લીધે ગરમી ન થાય.
કેમ? હા બોલ.
મારે તમને એક વાત કેવી છે.
હા બોલ, એક હું હો કહી દે ને.
આ આપણે વ્યવહાર કર્યું તો આપણે પછી લગ્ન થયા, ચાર ફેરા ફેર્યા, તો આપણે હવે એ ચાર ફેરા ફેર્યા એને પછી વસન લીધા હોય એ નિભાવવા પડે
હમ હા, એકાબીજાને સપોર્ટ આપવો પડે. તો બોલ હું.
અને એકા બીજીને ખીમે ખાવું પડે.
હા
તો કારક કારક હું તમને છે ને મારતી રહીશ ને કારક કારક તમારે છે ને ખાધા રાખો, તે બે નો હાલ્યા કરે ને. હેલા, આ તમે આપણે પાલતાણે ગયા તો તમે મને કાંઈ ન ખવડાવ્યું, ન પીવરાવ્યું, ન કાંઈ સાડી લઈ દીધી, ન કાંઈ નવી કટલેરી લઈ દીધી, એમને પાછી લઈને વહી આવ્યા.
હા બોલ બોલે. હા તે શું છે?
તે શું છે, હું મારું દિલ તોડી નાખ્યું, તમને ક્યાંય ખુશી નહીં મળે.
અરે ખુશી મળી હોય તો મળે, એની બેન શાંતિ તો છે ને.
હેલા, આ તમે તમારા ભાઈબંધનું જોવા ગયા હતા તે શું કર્યું ને
હા અરે વાત જ પૂછમાં, એમાં એ એ વ્યવહારમાં ફેશન નડી બોલ.
એમાં વાળી શું ફેશન નડી?
ઓલે આવડા આવડા ઓલે ચોળીયું પહેરે, શું એને કહેવાય?
ક્રેપ્ટો.
હા એ મારા ભાઈ બંને બેન એવું ક્રેપ ટોપ પહેરીને આવી અને ઓલા ભાભલા દાદા એ ગામડાના આમ આઘાના તે જે એવું કાંઈ જોયેલું નહીં, તે છોડીને ભાળી ગયા. તે બાબા કે હે આ તો ગાંડીના લાગે, આ નાની છોડીનું ફરાક પહેરીને આવી. અરે એ મજા હોય કે બાબાને મનાવ્યા, બાબા ફેશન છે એ થઈ રહ્યું. તે મારો ભાઈબંધ ઓલા અહીંયા સરકાવાળા પેન્ટ આવ્યા નવા, ખબર ફાટલા ફાટલા રેખા. હવે એ મુરત તો મારો ભાઈબંધ અંદર એન્ટર થયો ને બાબાએ આમ કરીને જોયું એ કે આ કોણ છે એલા? એ કે એ જ મુરત તો. અરે રે આ ભિખારી જેવા લુગડા પહેરીને આવ્યા ફાટલા, એને છોડી દેવાય.
એટલે તું ભણેલી છો ને?
હમ હમ
ઓલા ભણેલા બધા વાતો કરતા હતા કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો ભારત દેશ
દસ વર્ષ પંદર વર્ષ પાછળ વયો જાય, તને ખબર છે ઈ?
હા, તે હાસુ જ છે ને. ભારતનું કે પાકિસ્તાનનું ગમે એ દેશ યુદ્ધ કરે તો એ બધા દેશ દસ પંદર વર્ષ પાછા વયા જાય.
તો જો ભારતનું યુદ્ધ થાય ને અને જો દસ પંદર વર્ષ ભારત દેશ પાછળ વયો જાય ને, તો મારે ફરી વખત લગ્ન ન કરવા. આ કામ કરી કરીને મારા બોરડા તૂટી ગયા, વાંધો રહે.
હે લા, આ તમારે દાઢી ના કરાવી, દાઢી કવડી થઈ જુઓ.
હું હવે એ દાઢીની ફેશન છે અત્યારે, બધા દાઢી રાખે.
તો દાઢી રાખે તે હવે અમાર મારા કાકા છે ને, એના છોકરાને હમણાં જોવા ગયા હતા.
હા
તેમ મારા કાકાના છોકરાને અત્યારે દાઢીની ફેશન છે તે દાઢી ન જ કરાવી.
હા
છોડીને બાપા કે કે આ છોકરાને દાઢી કરવાનો વેતે નથી, આને શું છોડી દેવી?
હા, પછી
પછી હું તે તમારે પછી કાલ સવારે આપણા છોકરાને જોવા જાવું તો કે છે એના બાપને તો દાઢી કરવાનો વેત નથી, એને ઘરે છોડી દઈને શું કરવું?
એને મારા કલે જાઓ, તમને એક મફતની સલાહ આપું. આ એ મફતની સલાહમાં જ આપણો મેળ આવી ગયેલો, એટલે સાંભળી લેજો હરખાઈ. રવિવારે જો તમને કોઈ સોડી ભાવ ન દેતી હોય ને જવાબ ન આપતી હોય તો રવિવારે રાત્રે એક ગુલાબ, એક ચોકલેટ અને એક ચિઠ્ઠી, ચિઠ્ઠીમાં આઈ લવ you લખી લેવાનું અને એ છોકરીની ડેલી રાત્રે મૂકી આવવાનું. એટલે સવારમાં છે ને છોડી અને એનો બાપો તમારા ઘરે સામેથી આવશે. હું કામ આવશે ન ખબર.
હે લા, હા, આત્મા નામનો છોકરો હોય ને શાંતિ નામની છોડી હોય ને બેનું હક પણ નક્કી કરવાનું હોય તો એમાં છોકરીએ ના પાડી હોય તો એને શું કહેવાય?
હા, કાંઈ નહીં, આત્માને શાંતિ ન મળે. એક વાત કહું, બરોબર? આપણું વ્યવહાર હોય ને એનાથી આપણે વાત કરતા હોઈએ, એ આપણને કે બોલો ને, આપણે કેવી વળે બોલ ને કાંઈક બોલ, હું બોલું, બોલ ને કાંઈક. હવે એ એમાં એવું થયું, આ ખબર નહોતી કે લગ્ન પછી સાંભળે છે. હવે હું કેવું પડે, બોન તને બોન કેટલું બોલે, કૂતરા ગોડે વાય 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 મંડાઈ પડી, કેટલું બોલે તું, કેટલું બોલે, કવડો ઝૂબડો છે.